દેવી સ્વરૂપ બાળાઓ હવે દુષ્કર્મી દાનવોથી બચવા સજ્જ. ક્રાઇમ કેપિટલ સુરતમાં આત્મરક્ષા માટે દીકરીઓએ હથિયાર ઉપાડ્યા. હિન્દુ યુવા સેના તલવાર દંડપટ્ટાની ટ્રેનિંગ આપે છે. દેવી સ્વરૂપ બાળાઓ હવે દુષ્કર્મી દાનવોથી બચવા સજ્જ થઈ રહી છે. ક્રાઇમ કેપિટલ સુરતમાં આત્મરક્ષા માટે દીકરીઓએ હવે હથિયાર ઉપાડ્યા છે. શહેરના ત્રણ વિસ્તારમાં હિન્દુ યુવા સેના દીકરીઓને તલવાર દંડપટ્ટાની ટ્રેનિંગ આપે છે, જેમાં સુરવીર બાળાઓ પણ ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. લવ જેહાદ, છેડતી, દુષ્કર્મ જેવી કલંકિત ઘટનાઓ સામે હવે સુરતની દીકરીઓ હાથમાં શસ્ત્ર લઈને તૈયાર છે. શહેરના ત્રણ વિસ્તારોમાં દર રવિવારે ચાલતી આ ખાસ તાલીમ શિબિરોમાં હાલ 5થી 23 વર્ષની લગભગ 250થી વધુ દીકરીઓ જુસ્સાથી ભાગ લઈ રહી છે. Surat શહેરમાં દીકરીઓ પોતાને સુરક્ષિત રાખવા માટે હવે બાજીરાવ મસ્તાની ફિલ્મમાં જોવા મળતી શૈલીમાં સ્વરક્ષા માટે તાલીમ લઈ રહી છે. દંડપટ્ટા, તલવાર, લાઠી, કાઠી જેવી પરંપરાગત શસ્ત્રકલાઓમાં દીકરીઓને નિપુણ બનાવવા માટે હિન્દુ યુવા સેના દ્વારા અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે.